સ્વાગત છે દોસ્તો Indian potteryમાં બધા જ મિત્રોનું. તો આજે હું તમને જે પાણી પીવા માટે જે માટીની બોટલ આવે છે એ કેવી રીતે બનાવવામાં આવે છે, તો ચલો આજે હું તમને બનાવીને બતાવીશ. તે પહેલાં મારી યુટ્યુબની ચેનલ પર તમે પહેલી વાર આવ્યો તો ચેનલને લાઇક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો હવે આપણે બોટલ બનાવવાનું ચાલુ કરીએ. તો આપણે આ પાણી પીવાની બોટલ તો બનાવી દીધી છે, પણ એના ઉપર આપણે હજુ લાલ કલર લગાવવાનો બાકી છે. તો ચલો આપણે એના ઉપર લાલ કલર લગાવી દઈએ. તો સરસ મજાનો લાલ કલર પણ લગાવી દીધો છે. તો આપણે એના ઉપર એક નાની નાની લીટી દોરી દઈએ હવે. તો આ રીતે સરસ મજાની આપણે ડિઝાઇન લગાવી દઈએ. તો આપણી સરસ મજાની બોટલ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે દોરીથી કાપી લઈએ. તમે જોઈ શકો છો દોસ્તો, જો તમને વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે બનાવશું સરસ મજાનું એક નાનું માટલું.
તો આ સરસ મજાનું નાનું માટલું પણ તૈયાર થઈ ગયું છે. તો ચલો આપણે આના પર ફરીથી લાલ રંગ લગાવી દઈએ. તો હવે આપણે થોડી ડિઝાઇન લગાવી દઈએ ઉપર. તો આપણું આ સરસ મજાનું માટલું બની ગયું છે. તો હવે ફરી મળીશું આપણે નવા વિડીયોમાં.